હે મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં હશો, બધા જ ઓકે હશો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો વાગ્યા છે 8:15 ને પ્રિયા અત્યારમાં બધા આ ઝાડવામાં પાણી નાખે છે. તો કે સીસા પાણીના વહીતા હોય ને એમાંથી નાખે છે, એટલે પાણી વેસ્ટ ન જાય ને ઓલા ઝાડવાને પીવાય જાય. જો કે સવારમાં તો પાઈ ગયેલું જ હોય ક્યારેક ક્યારેક. તો ચાલો હવે અત્યારે કામની શરૂઆતમાં અત્યારે હજી કામની નહીં, હજી તો આજ તો લાંબા પગે થોડુંક જવાનું છે. એટલે હવે ઓલા શેઠ આવે આપણા ત્યારે ખબર પડે કે ક્યાં જવાનું છે. 8:30 વાગ્યાનું કીધું હતું, તો આપણે 8:15 તો થયા છે. અને અમે હવે જઈએ બજાર બાજુ, એટલે એ ભાઈ નીકળીએ. અને અત્યારમાં જો ગુલાબ લઈને ઊભી રહી ગઈ, તો પીળા ગુલાબ બે થયા અને આ ત્રીજું તો હજી ખીલેલું છે, હજી એક અહીંયા છે. તો આવા કંઈક ઝાડવા છે આપણે અહીંયા. ઓલું પેલું શું છે? પેલું ગુલાબ, બીજું જાસૂદ છે. ગુલાબ, જાસૂદ, ગુલાબ ફૂલ, ઘણું એવી આઈટમ છે. તો ચાલો હવે પેલા નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી નીકળીએ. આપણે અહીંથી કંઈ લેવાનું બસ એક આ ચશ્મા. ગાડી તો આજ લગભગ નથી લઈ જવાની, કારણ કે આજ તો ફોર વ્હીલમાં જવાનું છે, એટલે હવે કંઈ ખબર નહીં. હાલો જોઈએ હવે લઈ જવાની હશે તો આપણે ક્યાંય આગું જવાનું નથી, આપણે અહીંથી જ લઈ જાવ. અને હવે અહીં સેન્ડલ અહીં રાખવા પડે, કારણ કે ઓલા કૂતરા હમણાં હે ને બૂટ ઉપાડી ગયા હતા મારું એક. બજારે આવ્યો હજી અહીંયા આપણા ભાઈ લલિતભાઈ શેઠ છે એ આવ્યા નથી, તો થોડીક વાર એની રાહ જોઈએ. વાગવામાં બતાવું તો તમને 9માં બસ 10ક મિનિટની વાર છે. 8:30નું કીધું હતું તો 8:30ની તો ઉપર થઈ ગયા. હવે આવે છે, ફોન કર્યો અને હવે પછી નીકળશું અમે પોરબંદર.
અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ, ભાઈ આવી ગયા. અત્યારે મધુરમ જઈએ ને મધુરમથી ફોર વ્હીલ લઈ અને જવાનું છે આપણે પોરબંદર. પોરબંદર કામ પતાવીને પછી મળશો. એ પેલા રસ્તામાં ક્યાંક અપડેટ હોય તો તમને ખાસ બતાવતો જ રહી. ચાલો પેલા જઈએ આપણે મધુરમ, ત્યાંથી ફોર વ્હીલ લઈને પછી નીકળીએ.
નીકળી ગયા આપણે જુનાગઢથી. તો જુનાગઢથી નીકળતા અહીંયા જો વાડલા ફાટક આવી ગયું. વાડલા ફાટક વટીને આપણે ડાયરેક્ટ સીધો બ્લોક ચાલુ કર્યો આ માણાવદર. માણાવદરમાં પહોંચી ગયા.
તો અહીંયા અમે રસ પીવા ઊભા રહી ગયા અને ગાડી અહીંયા પડી છે આપણે. હવે અહીંયાથી જાહું કુતિયાણા ને કુતિયાણાથી પોરબંદર.
તો અહીંયા અમારું કામ પૂરું થઈ ગયું એક જગ્યાએ, તો હવે અહીંથી જવાનું છે પોરબંદર. આ તો કુતિયાણા અને અહીંયા જો ડેરી આ રીતના હે પાછળ.
તો ત્યાં તો વીડિયો અલાઉડ ન હોય તો ત્યાં વીડિયો ઉતાર્યો નથી આપણે. અને અહીંયા પહોંચી ગયા પાછા ગાડીમાં. હવે જશું અહીંયાથી પોરબંદર. પોરબંદર અહીંથી થાય 35-40 કિલોમીટર જેવું થાય છે. આ કુતિયાણા પાસે જ આવે આ ડેરી. તો ચાલો હવે જશું અહીંથી પોરબંદર, ત્યાં જઈને કામ પતા. ત્યાં તો લગભગ 10-15 મિનિટનું જ કામ હોય, તો એ કામ પૂરું થઈ જાય એટલે બસ નીકળી જાઉં ત્યાંથી પણ. તો અહીંયા પેટ્રોલ પંપ આવ્યો છે જીઓનો, તો અહીંયા ડીઝલ પુરાવાની છે ગાડીમાં, તો ડીઝલ તો પુરાઈ જશે ગાડીમાં. ને આપણે જો પાણી ભરવા ગયા હતા તો પાણી ભરીને આવી ગયો. 2100નું જો ડીઝલ નાખ્યું, કેટલું 23 લીટર ને 14 પોઈન્ટ આવ્યા ઉપર. પોરબંદરથી નીકળી ગયા, કામ પૂરું થઈ ગયું ને અહીંયા ટોલ નાકે આપણે પહોંચી ગયા. અહીંયા થોડુંક મ્યુઝિક જરીક ધીમું કરી. તો અત્યારે જો ટોલ નાકે પહોંચી ગયા, કામ પૂરું થઈ ગયું. 10-15 મિનિટનું હતું પોરબંદર પ્રોપર. તો આ ટોલ નાકું. કામ પૂરું કરીને અહીંયા આવી ગયો છું જુનાગઢ. જુનાગઢ આવીને બસ જો બેઠો અહીંયા, ગાડી રાખી દીધી સાઈડમાં અને હવે આરામથી બેસવાનું 5-6 વાગ્યા સુધી. એટલે બેસવાનું જ નહીં, હવે ઘરે જઈને લગભગ આરામ કરીએ થોડીક વાર, કારણ કે લાંબો પલો તો હું ફોર વ્હીલમાં જ ન વાંધો આવે. તો બેઠા હવે થોડીક વાર અને પછી જઈએ ઘરે. તો અત્યારે આવ્યા છે મારા મામાને ઘરે, કારણ કે જમવાનું અમારે અહીંયા હતું એટલે અમે જમવા માટે અહીંયા આવી ગયા છે. અને વાગવામાં કહું તો અત્યારે 8:30 વાગવામાં, બસ 5 મિનિટની વાર છે. બીજું કંઈ આજનું અપડેટ હતું નહીં. આખો દિવસ કામમાં વહી ગયું, જોકે રોડમાં જ વહી ગયું. અને પછી અહીંયા આવતા રહ્યા ઘરે. ઘરેથી પછી આરામ કર્યો થોડીક વાર, પ્રિયાને લેવા ગયો, પછી આવતા રહ્યા. પછી બજારે થોડીક વાર બેઠો ને પછી જવાનું થયું અહીંયા, તો આવતો રહ્યો અહીંયા. તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં.